સુરત રાંદેરના 27 વર્ષીય યુવકની હત્યાના ફરાર આરોપી પિતા પુત્રને રાંદેર પોલીસે ઝડપી લીધા હતા અને તાત્કાલિક હત્યાનો ગુનો નોંધી આગળની વધુ તપાસ શરૂ કરી હતી. સુરતના રાંદેરમાં 27 વર્ષીય યુવક પોતાના ઘરમાં સૂતો હતો ત્યારે સામાન્ય ઝઘડાની અદાવતમાં નજીકમાં રહેતા ઈસમોએ ભેગા મળી હત્યાની ઘટનાને અંજામ આપી ફરાર થઈ ગયા હતા. જ્યારે હત્યાનો મામલો ગાજવા પામતા સ્થાનિક રાંદેર પોલીસ દોડતી થઈ હતી અને યુવકની હત્યા કરી ફરાર થયેલા આરોપી પિતા પુત્રને પોલીસે ઝડપી પાડ્યા હતા. મૃતક યુવક રફીકે કાકા ભત્રીજાના ઝઘડામાં વચ્ચે પડી સમાધાન કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ આરોપીએ રફીકને ચપ્પુના ઉપરા છપરી ઘા ઝીકીને મોતને ઘાટ ઉતારી દીધો હતો અને 27 વર્ષીય રફીક સલીમ શેખની હત્યા કરી હત્યારા પિતા પુત્ર નાસી ગયા હતા. આ બનાવમાં પોલીસે તાત્કાલિક હત્યાનો ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી અને હત્યામાં સામેલ પિતા પુત્રની ધરપકડ કરી તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા.
તારીખ 4/8/2025ના રોજ બાપુનગર રાંદેર વિસ્તારમાં રહેતા શરીક સરીન અને તેમનો ભત્રીજો રફીક અને તેમની દીકરીઓ શરીક અને સરીનની દીકરીઓ સાથે રહેતા હતા. 4/8ના રોજ સવારના શરીક, સરીન અને તેમનો ભત્રીજો રફીક વચ્ચે કૌટુંબિક કારણોસર બોલાચાલી થતી હતી. જે દરમિયાન ઉગ્ર સ્વરૂપે બોલાચાલી થતી હોય, અફઝલ નામના વ્યક્તિએ, કે જે તેઓની પડોશમાં રહે છે અને કૌટુંબિક થાય છે, તેમણે રફીકને ઠપકો આપેલો, જેથી રફીક અને અફઝલ વચ્ચે આ બાબતે બોલાચાલી થયેલી, ગાળાગાળી થયેલી. જે અનુસંધાને અફઝલે રીસ રાખી એના દીકરા આમિરને આ બાબતે વાત કરેલી, જેથી આમિર ઉશ્કેરાઈ ગયેલો અને 4/8/25ના રોજ સાંજના 6 એક વાગ્યાના સુમારે અફઝલ અને આમિર આવેલા અને આમિરે રફીક જ્યાં સૂતો હતો ત્યાં ચપ્પુના ઘા મારી ઈજાઓ પહોંચાડેલી. તુરંત જ 108માં લઈ જઈ રફીકને સિવિલ હોસ્પિટલ લઈ ગયેલા, જ્યાં સારવાર દરમિયાન રફીકનું મરણ ગયેલ. જે બાબતે રાંદેર પોલીસ સ્ટેશનમાં હત્યાનો ગુનો દાખલ થયેલ છે અને આ કામે તપાસ દરમિયાન આરોપી અફઝલ અને આમિરને અટક કરવામાં આવેલ છે. આગળની તપાસ ચાલુમાં છે.
કઈ વાત ઝઘડો થયો હતો?
વાતમાં રફીક, શરીક અને શિરીન વચ્ચે તેઓની કૌટુંબિક બાબતે બોલાચાલી થયેલી, જે દરમિયાન અફઝલ ના પાડવા જતાં અફઝલ સાથે રફીકને ઝઘડો થયેલો, એ એનું કારણ હતું.
અને આરોપી કોઈ અગાઉ કોઈ ગુનો નોંધાયો છે?
આરોપીઓ વિરુદ્ધ અગાઉમાં મોબાઈલ ચોરીના અને મારામારીના ગુનાઓ દાખલ થયેલા છે.